નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રશિયાના ઉત્તર કાકેશસ વિસ્તારમાં આવેલા દાગિસ્તાન ખાતે આતંકીઓએ એક સિનેગોગ, બે ચર્ચ અને એક પોલીસ ચોકીને નિશાન બનાવીને ઘાતક હુમલો કર્યાની માહિતી સામે આવી છે. આ ક્રૂર હુમલામાં લગભગ પંદર જેટલા પોલીસ અધિકારીઓ, એક પાદરી જીવ ગુમાવી ચૂક્યા છે, જ્યારે પચીસથી વધુ લોકો ઘાયલ હોવાની માહિતી છે. મૃતકાંક હજુ વધી શકે છે. વળતી કાર્યવાહીમાં પોલીસે લગભગ સાત જેટલા આતંકીઓને નિશાન બનાવીને ઠાર કર્યા હતા. રશિયાના અધિકારીઓએ ઘટનાની જાણ થતાં જ તપાસ હાથ ધરી હતી. સિનેગોગ અને ચર્ચ ડર્બેન્ટમાં આવેલા છે, જે ઉત્તર કાકેશસ મુસ્લિમ ક્ષેત્રમાં પ્રાચીન યહૂદી સમુદાયનું ગઢ મનાય છે. પોલીસ ચોકી પર હુમલો આશરે એકસો પચીસ કિલોમીટર દૂર દાગિસ્તાનની રાજધાની માખચકાલામાંથી કરાયો હતો. રશિયાના ગૃહ મંત્રાલયે જણાવ્યું કે અમુક અજાણ્યા હુમલાખોરોએ ઓટોમેટિક હથિયારો વડે એક સિનેગોગ અને ચર્ચ પર અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું. ચર્ચમાં માર્યા ગયેલા લોકોમાં પાદરી પણ સામેલ હતા. દાગિસ્તાન પબ્લિક મોનિટરિંગ કમિશનના અધ્યક્ષ સમીલ ખાલુદેવે આ મામલે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે પાદરી નિકોલીની ડર્બેન્ટના ચર્ચમાં હત્યા કરી દેવામાં આવી છે. તેમનું માથું જ વાઢી નાખવામાં આવ્યું હતું.